નમસ્કાર દર્શકો, હું આકાશ અને તમે જોઈ રહ્યા છો બ્રિલિયન્ટ ગુજરાતી યુટ્યુબ ચેનલ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા મુદ્દે જે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં ચર્ચાનો વિષય બન્યો છે. વાત છે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડા મત વિસ્તારના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના કેસ અને તેમની જામીન અરજીને લઈને. દરેકે એક જ સવાલ પૂછ્યો છે, ચૈતરભાઈ વસાવા જેલમાંથી ક્યારે છૂટશે? હાઈકોર્ટમાં ચાલી રહેલા કેસમાં શું નવું અપડેટ આવ્યું છે? 28 ઓગસ્ટે જે સુનાવણી થવાની છે તેમાં કોર્ટ શું નિર્ણય આપે એવી શક્યતા છે? જો જામીન મંજૂર થાય તો આગળ શું, અને જો જામીન નકારી દેવામાં આવે તો તેનો ફાયદો કોને થશે? આ તમામ મુદ્દાઓ પર આજે અમે તમને વિગતવાર અને વિશ્લેષણાત્મક માહિતી આપવા જઈ રહ્યા છીએ. ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના એક જાણીતા ચહેરા, ટ્રાઇબલ ક્ષેત્રના નેતા અને ડેડિયાપાડા મત વિસ્તારના વિધાનસભાના ધારાસભ્ય છે. છેલ્લા ઘણા દિવસોથી તેઓ જેલમાં છે. તેમની સામે વિવિધ આરોપો મૂકવામાં આવ્યા છે, જેમાં કાયદાની જોગવાઈઓ અંતર્ગત ગંભીર કલમોનો સમાવેશ થાય છે. આ કેસ સીધો કાનૂની જ નહીં પરંતુ રાજકીય રીતે પણ ખૂબ જ મહત્વનો બની ગયો છે, કારણ કે એક બાજુ આમ આદમી પાર્ટી આ કેસને રાજકીય બદલો ગણાવી રહી છે, જ્યારે બીજી બાજુ સરકાર તરફથી કાયદાની કાર્યવાહી તરીકે તેને રજૂ કરવામાં આવી રહ્યો છે. 13 ઓગસ્ટે હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી, પરંતુ કોર્ટ દ્વારા અંતિમ ફેસલો આપવામાં આવ્યો નહોતો. કેસની તારીખ જે છે એ લંબાવીને 28 ઓગસ્ટ નક્કી કરવામાં આવી છે. હવે 28 ઓગસ્ટે ફરી સુનાવણી થશે. આ દિવસે કોર્ટમાં ચૈતર વસાવાની જામીન અરજી પર ગંભીર ચર્ચા થશે. બંને પક્ષ એટલે કે બચાવ પક્ષ અને સરકાર પક્ષ પોતપોતાની દલીલો રજૂ કરશે. અત્યાર સુધીના કાયદાકીય પરિસ્થિતિને જોતા બે સંભાવનાઓ સ્પષ્ટ થઈ ગઈ છે. જો ચૈતર વસાવાના જામીન મંજૂર થાય તો ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી જશે અને જો જામીન નકારી દેવામાં આવે તો તેમને વધુ સમય જેલમાં જ રહેવું પડશે અને આગળ તેઓને સુપ્રીમ કોર્ટનો દરવાજો ખખડાવવો પડશે. જો હાઈકોર્ટ 28 ઓગસ્ટે ચૈતર વસાવાના જામીન મંજૂર કરે તો તેઓ ફરીથી પોતાના વિસ્તાર અને રાજકીય પ્રવૃત્તિઓમાં સક્રિય થઈ જશે. આમ આદમી પાર્ટીને મોટો બૂસ્ટ મળશે, કારણ કે તેમના એક મોટા આદિવાસી નેતા ફરી મેદાનમાં ઉતરશે. ચૈતર વસાવા પોતાનો રાજકીય પ્રભાવ વધારવા માટે સરકાર સામે આંદોલનાત્મક સ્વર અપનાવી શકે છે. તો આથી આવનાર લોકસભા અને સ્થાનિક ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને મોટો ફાયદો મળી શકે છે. જો હાઈકોર્ટ જામીન નકારી કાઢે છે તો ચૈતર વસાવા લાંબા સમય સુધી જેલમાં જ રહેશે. આમ આદમી પાર્ટી તેને રાજકીય બદલો તરીકે રજૂ કરશે અને પ્રચારમાં તેનો ઉપયોગ કરશે.
ભાજપને પરોક્ષ ફાયદો થઈ શકે છે, કારણ કે ચૈતર વસાવાની ગેરહાજરીથી તેમના વિસ્તારમાં રાજકીય અસર ઓછી થશે. કોંગ્રેસ પણ આ પરિસ્થિતિનો ઉપયોગ કરીને આદિવાસી વિસ્તારોમાં પોતાનો આધાર વધારવાનો પ્રયાસ કરશે. જામીન થાય તો ફાયદો આમ આદમી પાર્ટી, ચૈતર વસાવા અને તેમના સમર્થક વર્ગને છે. જો જામીન મંજૂર ન થાય તો ફાયદો ભાજપ, કોંગ્રેસ, કારણ કે વિરોધી પક્ષની શક્તિ ઘટશે. લોકોની નજરમાં ફાયદો આદિવાસી જનતા, જેઓ ન્યાય માટે લડી રહી છે, તેઓ પોતાના નેતા પર વધુ સહાનુભૂતિ અનુભવશે. ચૈતર વસાવાનો આગલો રસ્તો શું હશે? જો જામીન મળે છે તો તેઓ જનતા વચ્ચે ફરીથી સંકળાશે, સરકાર વિરુદ્ધ વધુ આક્રમક બનશે. આમ આદમી પાર્ટીને ગુજરાતમાં મજબૂત કરવા માટે નવી વ્યૂહરચના કરશે. જો જામીન ન મળે તો તેઓ કાયદાકીય લડત ચાલુ રાખશે. તેમના સમર્થકો આંદોલન કરી શકે છે. આમ આદમી પાર્ટી આ મુદ્દે રાજકીય અભિયાન ચલાવી શકે છે. તો દર્શકો, હાલની પરિસ્થિતિ એકદમ સ્પષ્ટ છે કે ચૈતર વસાવાનું ભવિષ્ય 28 ઓગસ્ટની સુનાવણી પર આધારિત છે. જામીન મંજૂર થાય કે ન થાય, બંને પરિસ્થિતિ રાજકીય રીતે ગુજરાતની દિશા બદલી શકે છે. એક બાજુ ન્યાયાલયનો ફેસલો મહત્વનો રહેશે તો બીજી બાજુ રાજકીય સમીકરણો પણ બદલાઈ શકે છે. તમે શું માનો છો, ચૈતર વસાવાના આ કેસને લઈને જામીન મળશે કે નહીં? તમારો અભિપ્રાય કમેન્ટમાં જરૂરથી લખજો. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા જ વિશ્લેષણાત્મક વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.